નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેરના પૂર્વ વિસ્તારના નગરસેવક આશિષ જોશી સહિત અન્ય ઓગણીસ જેટલા પ્રતિવાદીઓને લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ વહીવટીતંત્ર દ્વારા નોટિસ ફટકારવામાં આવી હતી, જેની સુનાવણી આજે કલેક્ટર કચેરી ખાતે થઈ હતી. વડોદરાના પૂર્વ વિસ્તારના ભાજપાના બરખાસ્ત થયેલા નગરસેવક સહિત મહાદેવ મંદિરના પૂજારીને લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ વહીવટી તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી હતી, જેની સુનાવણી આજે કલેક્ટર કચેરી ખાતે થઈ હતી. જેમાં વીસ પ્રતિવાદીઓમાંથી અગિયાર જેટલા પ્રતિવાદીઓને આપેલ નોટિસ સુનાવણીના અડધા કલાક પહેલા પરત ખેંચી લેવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે વોર્ડ નંબર ત્રણની ટીપી નંબર તેરમાં આવેલા રતિલાલ પાર્ક પાસે રહેતા વિવિધ વીસ જેટલા વ્યક્તિઓને ગેરકાયદેસર રીતે દબાણ કરી હોવાનો આક્ષેપ સાથે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરવા સબબ નોટિસ આપવામાં આવી હતી. ગત ચૌદ મેના રોજ નોટિસ આપ્યા બાદ આજે કલેક્ટર કચેરી ખાતે આ તમામ પ્રતિવાદીઓની હાજરીમાં સુનાવણી રાખવામાં આવી હતી. આ સુનાવણી શરૂઆત થાય તે પહેલાં જ રતિલાલ પાર્ક પાસે આવેલા પશુપતિ મહાદેવ મંદિર અને તેના પૂજારી સહિત અન્ય દસ વ્યક્તિઓને આપેલ નોટિસ વહીવટી તંત્ર દ્વારા પરત ખેંચી લેવામાં આવી હતી, જ્યારે અન્ય પ્રતિવાદીઓને સુનાવણી કલેક્ટરના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે હરણી બોટકાંડમાં માર્યા ગયેલા માસૂમ બાળકોને ન્યાય મળે તે માટે આ જ વિસ્તારના ભાજપાના કાઉન્સિલર આશિષ જોશીની આગેવાનીમાં અનેક વખત સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી. તાજેતરમાં જ વડોદરા ખાતે આવેલા મુખ્યમંત્રીના કાર્યાલયમાં બોટકાંડ પીડિત પરિવારની બે માતાઓ દ્વારા મુખ્યમંત્રીને સરેઆમ જાહેરમાં ન્યાય મળે તે માટેની રજૂઆત કરવામાં આવી હતી, જેની ચર્ચા આખા ગુજરાતમાં જોવા મળી હતી. આ ઘટના બાદ શિસ્તભંગના પગલાં હેઠળ ભાજપામાંથી આશિષ જોશીને તત્કાલ બરખાસ્ત કરવામાં આવ્યા હતા. તેઓને બરખાસ્ત કર્યા બાદ હવે વહીવટીતંત્ર દ્વારા તેમની ઉપર ગેરકાયદેસર જમીન પચાવી પાડવાના આક્ષેપ સાથે લેન્ડ ગ્રેબિંગ એક્ટની નોટિસ આપવામાં આવી હતી, જેની સુનાવણી આજે હાથ ધરાઈ હતી. અલબત્ત, સમગ્ર સુનાવણી દરમિયાન હરણી બોટકાંડના પીડિતોના વકીલ હિતેશ ગુપ્તા પણ આ સુનાવણી દરમિયાન હાજર રહ્યા હતા અને તેમણે આશિષ જોશીની તરફેણમાં દલીલો કરી હતી. હાલ તો વહીવટી તંત્ર દ્વારા પ્રતિવાદીઓની દલીલ સાંભળ્યા બાદ આગામી સમયમાં યોગ્ય નિર્ણય લેવાનું નક્કી કરવામાં આવ્યું છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
એમાંના એક મહાદેવને નોટિસ મળી છે. શું છે સમગ્ર મામલો? સુનાવણી હાથ ધરી હતી, આપ પણ અપેક્ષિતમાં ઉપસ્થિત રહ્યા.
મૂળ વીસ જણને રતિલાલ પાર્કમાં રહેતા લોકો અને એમાં આશીષ જોશીની સાથે સાથે બીજા અન્ય ઓગણીસ જણ, જેમાં નવનાથ મહાદેવ મંદિર અને એના પૂજારીને પણ ઉદ્દેશીને નોટિસ આપવામાં આવેલી હતી. પરંતુ આ કાર્યવાહી જે છે એ અમારું ચોક્કસ માનવું હતું કે કોઈક ને કોઈક ભ્રષ્ટાચારીઓના દોરી સંચારથી જ આ આખો એક ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે આશીષ જોશીને. અને આશીષ જોશીને જે આ ટાર્ગેટ કરવામાં આવ્યા એનું પાછળનું મૂળ કારણ કે આશીષ જોશી જે હરણી લેક ઝોનમાં જે બાર બાળકો અને બે શિક્ષિકાઓના મૃત્યુ થયા એમના માટે જે લડી રહ્યા છે સતત જાન્યુઆરી બે હજાર ચોવીસથી, અને ભ્રષ્ટાચાર થયેલો છે બે હજાર પંદર સોળ સત્તરમાં એ ખુલ્લો પાડવા માટે જે લડત આપી રહ્યા હતા એમાં એમને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા, સસ્પેન્ડ કર્યા પછીની આ કાર્યવાહી છે. અને એટલા માટે જ આશીષ જોશીને ટાર્ગેટ કરવાની સાથે સાથે બાકી બધાને કર્યા. પરંતુ વીસ જણને નોટિસ આપ્યા પછી સુનાવણી થતા પહેલા જ ભૂલ પોતાની જણાઈ આવી કે અમે કંઈ ખોટી નોટિસો આપી છે, એટલે વીસમાંથી અગિયાર જણને તો નોટિસ આપીને સુનાવણી પહેલા જ નોટિસ પરત ખેંચી લીધેલી છે.
સુનાવણી કરવામાં આવે છે, મહાદેવને પણ બાકાત નથી કર્યા, તંત્રએ ક્યાંક ને ક્યાંક કિન્નાખોરી રાખી છે. શું પરિણામ આવ્યું અને શું કહીશું?
અમે જે પુરાવા હતા એ રજૂ કર્યા છે. મહાદેવ કેટલા સમયથી છે, અમે કેટલા સમયથી છે અને ઝૂંપડાવાસીઓ ગરીબ કેટલા સમયથી છે, આ તમામ બાબતો અમારા વિદ્વાન ધારાશાસ્ત્રીએ ખૂબ ધારદારપૂર્વક એમને સમજાવી છે. અને એનાથી વધારે અમે અમારા જે લેખિત રજૂઆતમાં લખેલું છે કે ફક્ત ને ફક્ત હરણી બોટકાંડમાં ન્યાય અપાવવા માટે જે આશીષ જોશી લડત લડી રહ્યા છે, એમાં હવે ક્યાંક ને ક્યાંક તમામ કોન્ટ્રાક્ટરથી માંડીને તમામ લોકો બહાર છે અને એ બધા જ રાજકીય વગ ધરાવે છે. એ બધા જ દ્વારા આજે આ પ્રકારના અમારા પર આરોપ મૂકવા અને અમને કઈ રીતે જેલ ભેગા કરવા એનું આ જે એક મોટું ષડયંત્ર હતું એ આજે બહાર પડ્યું છે. અને અડધો કલાક પહેલા જે એમને સદબુદ્ધિ આવી છે, મહાદેવે આપી છે અને જે નોટિસ પાછી ખેંચી છે, એ પણ બહુ મોટો મુદ્દો છે કે મહાદેવને આપેલી નોટિસ અને બાકીના દસ ઝૂંપડવાસીઓને બી નોટિસ આપી એ પાછી ખેંચી છે.